નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે નર્મદા જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું, જેમાં આયુષ્માન ભારત કાર્ડ દ્વારા કુલ 11 જેટલી હોસ્પિટલોમાં ફ્રી સારવાર આપવામાં આવે છે, જેમાં એક સરકારી, બે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, બે સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને 6 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. નર્મદા જિલ્લાના દરેક સીએચસી અને પીએચસી પર ગાયનેક, જનરલ દવાઓ, ઇમરજન્સી મેડિકલ રૂમ, ડાયાલિસિસ જેવી સારવાર ફ્રીમાં આપવામાં આવે છે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો જરૂરથી વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી અવનવી અપડેટ મળતી રહે. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ.
પ્રથમ હોસ્પિટલ છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાગબારા, ત્યારબાદ છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોરિયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેસલપોર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેતપુર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાછરસ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સિસોદરા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર Jariya, civil hospital Rajpipla, sub district hospital Dediapada, sub district hospital Garudeshwar. તો આટલી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર આપવામાં આવે છે, એક પણ પ્રાઇવેટ હોસ્પિટલ નથી. હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી જરૂર લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.